હાલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, નવા વ્લોગ વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ને આજે હું આવી ગયો છું બોર તળાવ. અને બોર તળાવ તમને બતાવું, વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવી છે. હું બનાવ્યું છે તમને બતાવું જરી. તો હાલ તમે આ જોઈ શકો છો, આ જાળીમાંથી સરસ મજાનું જીરાફ બનાવ્યું છે. આ બાજુ તમને બતાવું, આ છે ને આપણા પાણીની બોટલ છે. પાણીની બોટલમાંથી જો કઈ રીતનું કેટલી સરસ મજાની ડિઝાઇન બનાવી છે, ટોપ કામ કર્યું છે ભાઈ. અહીંયા જુઓ, આ બધા છે ને ભાઈ બાટલા જ છે. આ બાટલામાંથી જ તે બધું બનાવેલું છે, વેસ્ટમાંથી બેસ્ટ. આ બાજુ આવો, આ રીતનું ભાઈ કાંક મસ્તીનું કામ કરેલું છે. આને કહેવાય ભાઈ વેસ્ટનો બેસ્ટ ઉપયોગ કર્યો. આ કાંક સ્ટમ્પનું ભાઈ ધૂળ ભરી દીધી છે. આ રીતે કાંક ટીપણાનું બનાવ્યું છે, મસ્તીનું પેન્ટિંગ કરીને તમે જોઈ શકો છો. પેન્ટિંગ કર્યું છે ભાઈ, બાળકોને આવું સરસ મજાનું ગમે. આ સાઈડ આવી તો જુઓ, અને આ કાંક સેલ્ફી પોઈન્ટ ટાઈપનું બનાવ્યું છે ભાઈ, સેલ્ફી પોઈન્ટનું. આ રીતે કાંક ઊભા રહી જઈએ એટલે આપણી સેલ્ફી સેલ્ફી પડી જાય એ રીતનું બનાવ્યું છે સેલ્ફી પોઈન્ટ. હજી ઘણું બધી જગ્યાએ કામ હાલે છે. આ રીતનું કાંક હરણ બનાવેલું છે ભાઈ. જે બધું ભંગારનો આઈટમ બધી પડી હોય ને એ રીતનું આ બધું સરસ મજાનું કાર્ય કામ કરેલું છે. હરણ બનાવ્યું છે, તમે જોઈ શકો છો. ભાઈને તો ભાઈ મજા આવી ગઈ છે. આ શું બનાવ્યું છે હે ભાઈ? આ શેનું બનાવ્યું છે? આ બાટલાનું છે, બાટલો છે, આ બાટલો છે અને આ છે પાઇપ.
આ પાઇપ છે અને આ આ ટાયર.
પાઇપનું ભાઈ બાળ, અને આ બનાવ્યું છે ટાયર. આ બાળકોને ભાઈ મસ્તીનું મજા આવે એવું બનાવ્યું છે. અને અમારા આ બેન ને ભાઈ બે ગયા છે અત્યારે જીરા ફાફા હાંકવા માટે.
હિરન,
આ ટાયર છે ભાઈ, મસ્તીનું બનાવ્યું છે. આને કહેવાય ભાઈ આ ખરાબ વસ્તુનો સરસ પ્રયોગ કર્યો. વેસ્ટમાંથી બેસ્ટ આઈટમ બનાવી હોય તો આ ભાઈ હજી ઘણું.
આ ભાઈ લસણપટ્ટી ખાય છે
અમારા આ ભાઈને તો ભાઈ મજા આવી ગઈ છે.
અને હરખો બેહાડું તો અહીંથી આમ લસણપટ્ટી ખાઈ જાય.
હમ
એ જો જો.
આનું પણ એક મસ્ત બનાવ્યું. આ પણ તોડી નાખ્યું છે. તોડી છે કે ફૂલેલું છે? મજા આવે છે ને ટેણી?
બે
वो तो गया, मैं बैठ।
અમારા અંજુબેનનો વારો આવી ગયો. એ ભાઈ તો વૈયા ગયા છે. આમ આના ભાઈ ઈ જ છે. આ આ ડબ આ બાટલો છે અને આ પાઇપ છે અને આ ટાયર. આનો કલર કાંઈક અલગ બનાવેલો છે. આ ઝીબ્રા ઝીબ્રા બનાવ્યું છે ભાઈ.
જીરાફ. ઝીબ્રા. ઓલું જીરાફ હતી.
આ કાંઈક પતંગિયા ટાઈપનું બનાવ્યું છે ભાઈ, લોખંડનું બેરિંગનો ઉપયોગ કરીને. તમે જોઈ શકો છો તો ઠેઠ ઓલા જગ્યા સુધી આ ભાઈ આગેથી તમે જોવો ને મસ્તીનો વ્યૂ આવે એનો. બાટલામાં ભરી દીધી છે ભાઈ મીઠી અને આ સરસ મજાનું ભાઈ કાર્ય કર્યું છે. આપને તો ગમ્યું છે, તમને કેવું લાગ્યું છે જરીક કોમેન્ટમાં જણાવી દેજો. આ અમારા ભાવનગરમાં છે, બોર તળાવ વિસ્તારમાં. તમને કેવું લાગ્યું જરીક કોમેન્ટમાં જણાવી દેજો. એ એમ નથી કરવાનું, બે ભટકાડવાનો અવાજ કેવો આવે જો જો આવ્યો અવાજ.
હાલે.
આ કાંઈ ઝાડવું નથી ભાઈ, આ તો લોખંડનું બનાવેલું છે મસ્તીનું.
પપ્પા, એ પપ્પા, જો હોય તો.
લોખંડનું ભાઈ મસ્તીનું બનાવેલું છે.
આ પૈડાનું બનાવેલું.
તો આ બાળકો માટે છે ને ટાયરનો ઉપયોગ કરીને આ કાંઈક બનાવ્યું છે ભાઈ, મીંદડાવાળું ટાઈપનું ટાયરનું બનાવેલું છે.
આ પૈડા બનાવેલું છે કા?
આ પણ છે ભાઈ વેસ્ટમાંથી બેસ્ટ. આ ભાઈ ટોમ એન્ડ જેરીનો ઓલો મીંદડો આવે ને એ રીતનું બનાવ્યું છે રિંગ. આ છે ટાયર ને મસ્તીનો પ્રયોગ કર્યો છે, એક નંબર બનાવ્યું છે. આ એના કાન મીંદડાના. હા ભાઈ કચરા પેટી બનાવી છે કચરો નાખવા માટે. તો ભાઈ ગમે એ મિત્રો આવો ને તો ભાઈ કચરો છે ને આમાં જ નાખજો. જો આ રીતે છે ભાઈ, કચરો આમાં નાખજો, વિનંતી છે. આ લોખંડના તોર બનાવ્યા છે.
Municipal corporation eco break park. તો આ ગેટની અંદર આવો, ગેટની અંદર પણ બોટલો નાખીને સરસ મજાનો ગેટ બનાવવામાં આવ્યો છે. બોટલો પણ આમાં લા લોખંડની જાળી ફીટ કરીને મસ્તીનું બનાવેલું છે. ભગવાન ભોળાનાથની સરસ મજાની પ્રતિમા છે, ગાય છે, દર્શન કરી શકો છો. બ્લૂમ નીકળું તારે મંગાવવું છે કાંઈ? બે બે કિલો બટાટા લેતા આવજો. બેઠા છું
હોડીમાં
તા હાલતી તો નથી.
પાણી નથી નીચે જો ને.
એટલે હા, એ પાણી નથી કા હોડી તો છે પણ પાણી નથી એટલે નથી હાલતી. ભાઈ શું કરો છો?
ધક્કો મારો હાલે તો.
अच्छा, हमको सिखा रिया है।
હાલે તો ધક્કો. હવે હોડી છે પણ હાલતી નથી, પાણી નથી એટલે કા અંજુબેન?
હલો ધક્કો.
અને હા મિત્રો, ભાવનગરનો વ્યૂ જોવો અહીંથી એક નંબર. કેમ મોટું ખુલ્લું છે? એમ કે કાંઈક ખવડાવવાનું. તારે બેવું છે અંજુ?
ના પડી ગઈ હોય તો.
બે જાને.